સિંહોની ગર્જના 4K એચડીમાં આઈ મેક્ષ સ્તરની અતિવાસ્તવિક વિગતવાર રીતે કેપ્ચર કરવામાં આવેલી આ સિનેમેટિક ફૂટેજ ખૂબ જ સુંદર છે. દિવસના અજવાળામાં ગાઢ આફ્રિકન જંગલની મધ્યમાં આફ્રિકન સિંહો ગર્જના કરે છે. ઊંચા વૃક્ષોમાંથી સૂર્યપ્રકાશ ફિલ્ટર થઈ રહ્યો છે, જે સિંહોના રુવાંટી અને સ્નાયુબદ્ધ શરીરને પ્રકાશિત કરે છે. ધૂળ અને વનસ્પતિ તેમની આસપાસ ખળભળાટ મચાવે છે કારણ કે તેઓ સતર્ક અને શક્તિશાળી ઊભા છે. દ્રશ્ય તીવ્ર અને ભવ્ય છે, જેમાં દરેક હિલચાલ અને ટેક્સચર જીવંત ચોકસાઈથી દર્શાવવામાં આવ્યા છે. આવી યુટ્યુબ મોટીવેશનલ શોર્ટ ફિલ્મો જોવા માટે Ashwin Mehta YouTube channel subscribe કરવા વિનંતી.